માતાજી, કેમ છો મારા કલેજા? કારણ કે ધર્મ જાગ્યો છો.
પરેશાની સમજ્યા? ચાલુ ગાડી હોય અને જમવાનું હોય તોય અમે અમારી મોજે મોજ.
માતાજી, કેમ છો મારા કલેજા? કારણ કે ધર્મ જાગ્યો છો અને આપણે બ્લોક અત્યારથી શરૂ કર્યો છે, એટલે આજ તો ઘરે જવાનું છે. આજ મારા ઘરના કહેતા તમારે હાટું સરપ્રાઈઝ હોતું છે. હજી સૂર્યનારાયણ ઉગ્યો નથી અને સાડા છ બસ સાડા છ થયા છે અને આપણી ગાડી કાલ રાતે ભરાણી નહોતી, અત્યારે અત્યારે લો એટલે બ્રશ બ્રશ કરી અને ગાડી ભરવાનું ચાલુ કરી, પછી ગાડી ભરી જઈ ઘરે, કારણ કે ઘરે સરપ્રાઈઝ છે આપણી હાટું. જોઈએ શું છે, જોઈશે, બહુ મજા આવી જશે. ના, વાંધો. હા, તમારા ભાગ જવા આવ્યો. બધાને પોરો ખાવાનો હોય.
આપણી તો ગાડીઓ ભરાઈ ગઈ છે. હા, જો હવે ભરાઈને કમ્પ્લેટ પડ્યો છે. અમારા મામા ગાડીમાં ચડ્યા છે. જોઈએ, નાડા બંધાઈ ગયા છે આપણા હાવજના. હવે ઉપડશે ભાઈ ઘર બાજુ અને રોડે રોલા પાડતી જાય તો જ બકે, એમાં કાંઈ ન ઘટે. રોડે ચડાવી છે હાવજને. આમ જો જંગલ વિસ્તાર જેવું લોકેશન એક નંબર હો. કા મામા?
હા, એક નંબર હો.
એક નંબર, એમાં કાંઈ ન ઘટે. આમ જો ફરતી નીકળી લીલી લીલી વાડીઓ, દરવાજા બંધ કરેલા છે, કારણ કે પોલીસ સ્ટેશન ગાડી નજર કરી જાય તો પછી કવડ આવે અહીંયા, એટલે બધું આવું હતું. અમારા મામા જો આવી રીતે ડ્રાઈવરોની અને કંડક્ટરની હાલત હોય તો પણ અપને અપની રાહો મેં ચલતે હે, ના કોઈ ગમ ના કોઈ પરેશાની, સમજ્યા? ચાલુ ગાડી હોય અને જમવાનું હોય તોય અમે અમારી મોજે મોજમાં જ હોય, એમાં કાંઈ ન ઘટે. જિંદગી ઘટે તો ઘટે, ખાલી જિંદગી જ ઘટે, સમજ્યા?
આવી રીતે આમ છે જો, ચાલુ કરીએ મામા જમતા જાય છે તોય તે આમ જો કાંઈ ઘટે જ નહીં, કાંઈ વાંધો નહીં. હાલો બનાવી અને પછી આવી ઉપર ચડી ગયા. અને અમારા મામા જો બીડીની બા બાહાટી બોલાવે છે અને આપણે એકાદ બે રીલ બનાવી લીધી. અને તમને દેખાડું કે આ ભૂંગળું ક્યાંનું છે, કોમેન્ટ કરી અને કહેજો, મને નથી ખબર. એટલે ગામમાં ઘરે પહોંચી ગયા હતા, સાત કિલોમીટર રહ્યું છે. અને મારો કલેજો આવે છે આ ઘડીએ, કલેજો મૂકવા જાય ગાડી, હું પછી આવે એને બેન તેડવા જાય. એટલે હવે જતા મંડળ સાત કિલોમીટર રહ્યું, ઊભો જ વાટે જતા આમ તો હા જાય. તમને ઝૂમ કરીને બતાવું. હા જા ઊભા છે ને, આ જઈએ એ આપણે હાટુ સોડા લઈને ઊભો હો. ના આવી ગયા.
હા, હું દારૂ પીવો, સા નહીં પીવો.
આજ તો પ્રોગ્રામ સારો છે. ઝીંગા, કરચલા અને મટન એટલાનો પ્રોગ્રામ છે. આપણે જોઈ કરે આપણા છોકરા છોકરા. હા જા ઘરે સરપ્રાઈઝ હતું, સરપ્રાઈઝ આ હતું. આજ મટન બન્યું હતું, સમજ્યા? રોટલી એમાં શું છે ખોલ તો, આમાં તો કરસલા છે જો. એટલે આપણે જમી લઈએ. કેવું છે, આપણે કઈ મહેનત બેનત કરીએ નથી, એટલે જોઈએ. જો
હાલે જમી ગલા.
અહીંયા આપણે હાટુ ડુંગળી કપાય છે.
હાલામ નાનું બાવ ભૂતું છો રોજ તું હાલામ લુસો.
ફૂલ જમાઈ ગયું છે. હવે દુકાને જવું પડશે, માવો લેતા આવું અને સ્ટિંગ લેતા આવું. પછી સ્ટિંગ લઈને આવી જશે. હવે સ્ટિંગ આપણે પીશું. આપણે આવું પ્રોગ્રામ હોય ને તો પછી સોડા તો જોઈએ આપણે, એટલે સ્ટિંગ બિંગ પી લેવી. બધા આજ એટલું જ હતું. જય માતાજી. કેમ છો મારા કલેજે? Bye bye.